બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ આપણે કહી શકાય, ઝાંઝરિયા હનુમાનજીના સાનિધ્યમાં ટ્રસ્ટ વતી મને એક કલાકાર રૂપે અહીં આવકાર્યો છે કે આપે બજરંગદાસ બાપાની એક સમર્પિત કરતી આકર્ષણનું કેન્દ્ર થાય તે હેતુથી આ આપ જોઈ રહ્યા છો તેવી 100 ફૂટની એક રંગોળી આપણે અહીંયા બિરાજમાન કરી છે. આ રંગોળી કરવા માટે અમારે એક દિવસ અને એક રાતનો સમય લાગેલો છે અને મારી જે સંસ્થા છે યસ આર્ટ ઇન્સ્ટિટ્યૂટ, તેના વિદ્યાર્થીઓ અને મારા ધર્મપત્ની તેવા કલાકાર વિધિ હરસોરા પણ આમાં ખૂબ સહયોગી બન્યા છે. આ જે ચિરોડીથી મેં રંગોળી બનાવી છે તે દિવાળીમાં આપણે જે માર્કેટમાં મળતી હોય છે ચિરોડી, આ એ નથી. આ એકદમ સોફ્ટ બેઝ અને પાવડર કોટિંગ થયેલી અને એકદમ દળદાર પાવડર કકરી કલર જેને આપણે કહીએ એ કલરથી આ રંગોળી મેં બનાવેલી છે, જેથી કરીને તમે જ્યારે રંગોળીને જોતા હો છો તો એકદમ વાસ્તવિક આભાસ કરતી જે કલાકૃતિ છે એ સામેવાળી વ્યક્તિ છે એમને ભાસ થતી હોય છે. ઘણા બધા તીર્થક્ષેત્રોમાં મેં રંગોળી કરેલી છે. સોમનાથ મહાદેવ, ભગુડા છે, આપણે રાજપરા ખોડિયાર મંદિર છે, bhavnagar કા રાજા દર વર્ષે હું રંગોળી કરતો હોઉં છું. એમાં પણ આપણે રંગોળી બનાવી અને વર્કશોપ કરી અને બાળકોને હું માર્ગદર્શન પૂરું કરતો હોઉં છું. જે લોકોને કલા બાબતે પોતાના ભવિષ્યમાં કલાકારી ક્ષેત્રમાં આગળ વધવું હોય તેમના માટે હું મારું પોતાનું જે સંસ્થા છે યસ આર્ટ ઇન્સ્ટિટ્યૂટ, આમની તાલીમ આપી રહ્યો છું. તમારે કોઈ પણ કલા ક્ષેત્રના માધ્યમમાં આગળ વધવું હોય તો કેવી રીતે તમે કોમર્શિયલ ક્ષેત્રમાં પણ પોતાની પ્રસિદ્ધિ કરી શકો અને વળતર મેળવી શકો તેની સ્કિલ પોલિસી પણ હું ભાવનગરમાં ટૂંક સમયમાં લાવી રહ્યો.